જય માતાજી દોસ્તો, અત્યારે અમે છીએ ચોટીલાના ડુંગર પર અને પાછળ તમે આજે ભીડ જોઈ શકો છો, બહુ વધારે ભીડ છે અને અત્યારે તહેવારોમાં બહુ વધારે લોકો અહીંયા ભક્તો દેખાય છે, દર્શન કરવા માટે આવતા હોય એટલા માટે. તો ચોટીલાના ડુંગર પર ભીડ એટલી બધી છે, અમે ધીમે ધીમે ચડી રહ્યા છીએ. ઓલરેડી વીસ મિનિટ થઈ ગઈ છે, નહીં તો પંદર મિનિટ ચડતા થતી હોય. હજી બી થોડાક પગથિયાઓ બાકી છે, ધીમે ધીમે ચડવાનું ચાલુ કરીએ. જય માતાજી. જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ક્યાંથી આવો છો?
અમે પાટણ જોઈએ સુજનીપુરથી.
ઓ, ત્યાંથી દર્શન કરવા આવ્યા છો?
આ જાતે દર્શન કરવા આવ્યા છીએ માતાજીનું.
આ કે બસમાં?
ના, રિક્ષા લઈને આવ્યા છીએ.
રિક્ષા લઈને પાટણથી?
આખો પરિવાર છીએ અમે.
ક્યારે ચડવાનું ચાલુ કર્યું?
આ અડધો કલાક થયો.
ધીમે ધીમે ઊભા રહેતા રહેતા ચડ.
આ આસ્તે આસ્તે વિહમો ખાતા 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 હાલ્યા અહીંયા.
અને અત્યારે આટલી ભીડ છે, કેવું લાગે છે?
હા, જબર લાગે છે હાલ, બહુ હઈ કલાક.
શું કહેશો આપણા મા ચામુંડા વિશે?
હે માં ચામુંડા, હવનું સારું કરજો, દયા રાખજે હવના માટે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માતાજી, ક્યાંથી આવો છો આપ?
જય માતાજી. અમે ચોટીલાથી જ આવી છીએ.
અચ્છા, આપ ચોટીલાથી જ છો.
યા, ચોટીલાથી જ છીએ અમે.
તો
ડેલી ડેલી અમે આવી ત્રણસો ને પાસઠ ડેલી ડુંગર ઉપર ચડવા આવી અમે માતા.
દરરોજ દર્શન કરો છો, એટલે દરરોજને માટે આટલી જ ભીડ હોય છે કે આજે જ છે?
ના, દરરોજ આટલી બધી ન હોય અને રવિવારે ને આ તહેવાર ઉપર ભીડ હોય એટલી બધી, દરરોજ ન હોય, આ તહેવાર ઉપર હોય.
શું કહેશો, તમે તો દરરોજ અહીંયા દર્શન કરવા આવો છો, આપણા ચામુંડમાં માતાજીના પરચા વિશે શું કહેશો તમે?
માતાજી હાજર હાજર જ છે, પરચા આપે જ છે માતાજી રોજ. સાચા દિલથી તમે માતાજીને પ્રાર્થના કરો એટલે માતાજી હાજર હાજર જ છે એમ.
જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ક્યાંથી આવો છો આપ?
છત્રાલથી.
છત્રાલથી. ચાલીને આવ્યા છો બસમાં?
ના, અમે બાઇક લઈને આવ્યા છીએ.
બાઇક લઈને છત્રાલથી આવ્યા છો. ક્યારે ચડવાનું ચાલુ કર્યું હતું?
કલાક પહેલા.
કેવું લાગે છે આટલી ભીડ જોઈને?
બસ મજા આવી જાય, આનંદદાયક છે બધું. માતાજી બધાની જે ઈચ્છા હોય એ શ્રદ્ધાપૂર્વક પૂરી કરે.
શું કહેશો આપણા માં ચોટીલા વિશે, એક લાઈનમાં કેવું હોય તો ભક્તોને?
બસ મા ચોટીલાવાળી બધાના દુઃખ દૂર કરે અને સર્વે ભક્તોની જે મનોકામના હોય એ પૂર્ણ કરે.
જય માતાજી.
જય માતાજી.